જય દ્વારકાધીશ, કેમ છે બધા મજામાં? નવો vlog માં તમારું સ્વાગત છે. તો જો લોડર રાખવા નીકળી ગયા, બરોબર. લોડર આજ ચાલુ થશે.
જય શ્રી કૃષ્ણ બધાને. તો જીરું ઉપાડવા આવી ગયા અહીં અને પુગાડી લીધા. આટલા આટલા ક્યારે પૂગી ગયા હે અને ચાર જણા હઈ. આજ દસ વાગી ગયા હે અટાણે. ચા આંખણે આવીએ તો ચા આવી ગયો હે. બસ.
સારું હાલો, તો જો લોડરનો હરાડો બધો કરી અને ઘેર આવી ગયો પાછો. તડકો બહુ છે એટલે જરાક તેજ આવતું હે અને પાણી ચાલુ કરવાનું છે. આજ તો ઘઉંમાં મારે મારો વારો આવ્યો અને તમને ઘઉં દેખાણું જોવાની લોર રાઈટ એક વેતની છે, બહુ જબરજસ્ત છે આને ઘઉંની લોર. સારા ઘઉં છે, અવાર નરવાઈ સારી રહી ગઈ, ઊંચાઈ પણ બહુ આવી, લગભગ છાતી આમાં આવી ગયા, ખીચા પ્રમાણે આવી ગયા જો આમ. પણ પ્રોબ્લેમ એવો છે ભાઈ અત્યારે કે લાઇટ નથી, એટલે પાછો હવે ઘેર જવું પડશે. લાઇટ વાળો પ્રોબ્લેમ છે. સારું હાલો, તો લાઇટ છે નહીં અને હવે જીરું ઓલા બધા ઉપાડે છે, ત્યાં જઈએ આપણે. ઓલા ખેતરનો પલ્લો નથી, અહીંયા ઘઉં વાળું છે ને સામેની સાઈડ જીરા વાળું છે ખેતર. ચાર જણા ઉપાડી દે. હાલો તો જઈએ ત્યાં. તો જો અહીંયા જીરાવાળા ખેતરમાં આવી ગયો, પણ પ્રોબ્લેમ એવો થયો ભાઈ પાછો કે લાઇટ આવી ગઈ, બરાબર. એટલે અહીંથી વા ને વાંથી અહીંયા દિવસની લાઇટ ઓછી રહી એટલે એમ જ થાય. અને શું આ બધા લોકો જે ઉપાડે છે, આપણો વારો નથી આવ્યો જીરામાં, બરાબર.
હે એક વ્યવસ્થિત ઉપાડજો, ભાવ બહુ છે જીરાનો, બાર હજાર સંતોષ. હા હા બાર હજાર હો ભાઈ, હાલશે પરવાનો ભાવ વાર જ હાલીએ બાર હજાર વાળું.
બાર હજાર થઈ ગયું એટલી વારમાં.
અહીં બેસી જા બજર દઉં.
જો બજારનું ડબલું આવ્યું એટલે અમારે આ બંધાણી છે આ છોકરી સંતોષભાઈની.
વીડિયો ઉતારે બેસી.
ઓહો
ટાટા ટાટા કઈ
દે બજાર ના દેજો હો, બજાર મારી નાખી.
દઈ દે બધા દઈ દે.
બજર દે હવે.
હવે મોઢા મૂકી જા, ઉડી જા.
બસ બસ, આ છોકરીને બજાર ન દે તો છે ને લોટવા માંડે.
આમ બે જણી બજર દે, બે જણી બજર દે.
હા એ
હું જો
આઠ દે બજાર.
દે જોઈ દોરાઈ ગઈ.
તો હાલો હવે બપોર થઈ ગયા હે અને હવે પેટ પૂજા કરી આવી બધાય. એ બધા હાલતા થઈ ગયા જો, ફેરાય વરી ગયા. ઊભી રહેતા ઊભી રહેતા દોડ દોડ પડી જાય હો તું આમણું જોઈ તો.
હાલો તો જો નાહી લીધું અટાણે આજ બપોરે, કારણ કે સવાર હાંજ તો ટાઈટ બહુ પડે અને પાણી વારવા જવું છે ઘઉંમાં. આની કેમ ચા પીવાય,
તો મારું વાયક જ રહે.
ચા પી લીધો.
હાલો બધા ચા પી જાવ.
હમ દી હાથમાં આવ્યો, કંઈક અલગ નજારો છે આખો. બધું ઓલું થઈ ગયું વાતાવરણ આખું શાંત. લાઇટે વહી છે. રસ્તા હું જોતો હતો કે ગાજી છે તો મેં કે હું જાય છે, સનેડો છે સનેડો ભાઈ. સારું હાલો તો ઘેર જઈ, લાઇટ વહી, હવે સવારે ચાલુ કરશું આપણે મોટર વરી.
ઘર ભેગું થાને ભાઈ.
સારું તો જો આવતો રહ્યો, પાણી વારતો હતો તે હવે અટાણે છે ને જરાક અંધારું થઈ ગયું ને હવે એમ ખબર ન પડે, દૂર થઈ ગયું આખું ઘઉંનું ત્યાં. અને કલ્પેશભાઈ લેસન કરે જો. જરા કલ્પેશભાઈનું રાઇટિંગ તો સારું લાગે આમ તો બધું. હા અરે અરે
જવાબ તો લખવાનું બાકી.
હા કઢી બની ગઈ ફર્સ્ટ ક્લાસ, ચાલુ છે આમ તા.
હા અને આજ કઢી ને ખીચડી ખાવાની છે બધાને.
હમ કઢી ખીચડી ઉની કમ રોટલા ઘડાય, મારી માં રોટલી ઘડે. અહીંયા લેસન થાય જો કલ્પેશભાઈનું.
ચાલો બપોર થાય.
કડિયું જો આવી એક લાદી ગોતી આવ્યો તો રસોડું બનાવ્યું તઈ આર્યામાં કે વચ્ચો વચ રાખવી.
ફર્સ્ટ ક્લાસ વચ્ચો વચ લાદી ચોડી આર્યામાં. કડીઓ ક્યાં અહીંયા જ ચોડવી છે દેવતભાઈ ગયા. સારું હાલો, તો જો યાર તૈયાર છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી નાખજો, નવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ. કાલના વિડીયોમાં મળીએ.